ડીસામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો. ડીસામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. 43 વર્ષીય અને ત્રણ સંતાનના પિતાનું આકસ્મિક મોત થતાં પરિવાર સહિત સમાજમાં શોકનો માહોલ છવાયો હતો. ડીસા સહિત જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી હૃદયરોગના હુમલાના બનાવો ચિંતાજનક હદે વધી ગયા છે. તેમાં પણ ખાસ કરીને યુવાનોમાં હૃદયરોગના હુમલાનું પ્રમાણ વધી ગયું છે. ત્યારે ડીસાના પાટણ હાઈવે ઉપર આવેલ પૂરગ્રસ્ત કોલોનીમાં રહેતો મુકેશભાઈ મૂળચંદભાઈ લોધા નામના યુવાનને રાત્રે અચાનક છાતીમાં દુખાવો ઉપડતા પરિવારજનો તાત્કાલિક સારવાર અર્થે ખાનગી દવાખાને લઈ ગયા હતા, પરંતુ તબીબે હૃદયરોગના હુમલામાં મોત નીપજ્યા હોવાનું જણાવ્યું હતું. સ્વર્ગસ્થ મુકેશભાઈ ત્રણ સંતાનોના પિતા છે. તાજેતરમાં જ તેઓની દીકરીના લગ્ન લેવાયા હતા, જેથી પરિવાર સહિત લોધા સમાજમાં શોકની લાગણી છવાઈ હતી.